ઓય મારા વાલીડાવ, આમાં ગામડાના ભાભી નહીં પૂછે ને શહેરની પાપાની પરિયુય નહીં પૂછે, કારણ કે બધાને ખબર પડે કે આને સ્કોર્પિયો S10 કહેવાય. આપી દેવાની હે, વેચી દેવાની હે. 2016નું મોડલ ખાલી 8,25,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, મોટરસાયકલના ભાવે મોટર લઈને આવી ગયો મારા વાલા. 2011ની ફોર્ડ ફિએસ્ટાની આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી 1,15,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જેતપુર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2012ની 2518 ટાટાનું ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે, ખાલી 12 લાખમાં દઈ દેવાનું હે. એમાં આજીવન ટેક્સ ભરેલો, ટોટલ પેપર ચાલુ અને ગાડીની ટીપટોપ કન્ડિશન. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે 10 ટન વાળી ગાડી લઈને આવ્યો ને 10,50,000માં આ આઈસર 1114 દઈ દેવાની હે. 20 ફૂટની ગાડી હે, આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી 10,51,000માં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો પોરબંદરની રાણી, 2017ના 12મા મહિનાની 14 ટાયરની ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. અને વગર દલાલીએ ગાડીઓ લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2016ની ટાટાની 12 ટાયરમાં ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય અને જોવા માટે ભાણવડ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક બે નહીં, પાંચ હાથ જેસીબી એક હારે લઈને આવી ગયો. આપી દેવાના હે, વેચી દેવાના હે. 15, 17, 18, 20, 22 બધા જ મોડલ છે, દઈ જ દેવાના હે. અને તમારે જોતા હોય તો દેવકીનંદન અર્થ મૂવર્સનો કોન્ટેક કરો. ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, જરૂરથી કોન્ટેક કરજો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરજો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક બે નહીં, હવે તો 10-12 બોલેરા એક હારે લઈને આવ્યો હું. એમાં લોડિંગ બોલેરા હે અને પેક બોલેરા હે. તમારે 2012થી માંડીને 22 સુધી, 23 સુધીના માંગી લ્યો, કોઈ પણ હાજર સ્ટોકમાં મળી જાહે. અને નવાઈની વાત તો એ છે, ખાલી 50-60 હજાર ડાઉન પેમેન્ટ આપો, બાકીની લોન થઈ જાહે. અને જો તમારે જોતા હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો દેવકી નંદન ઓટો કન્સલ્ટનો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.